હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં? તો આજનો ફરી વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો, back to pavilion, back to home. અને બસ આપણું રોજનો રૂટીન શરૂ થઈ ગયો છે. ધ્યાનમ તૈયાર થઈ ગયો છે અને ડગમગ ચાલવાનું કરે છે આજકાલ. ધ્યાન ડગ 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 વોક કરવું છે, ડગ ડગ ડગ. જઈએ નીચે. શ્રીને ચાલી રહ્યું છે વેકેશન, તો અમે નીચે જઈ આવ્યા, મંદિરે દર્શન કરી આવ્યા. અને હવે મારે ગિમ્બલ છે છુપાઈને રાખવું પડે, ધ્યાન ઓલીથી બે ખાય છે. તો પાલક સાફ થઈ ગઈ છે. હા, તો પાલકને આવી રીતે ગરમ પાણીમાં થોડી 10એક મિનિટ ઉબાળી દેવાની છે, એટલે એકદમ સોફ્ટ થઈ જશે અને જે કાચી સ્મેલ ના આવે. આ ધ્યાનમ સૂઈ ગયો, હવે એને મૂકી દઈશું ઘોડિયામાં. તો પાલક જો 5-7 મિનિટમાં મસ્ત બોઇલ થઈ ગયો. હવે એને પાણી કાઢી પેસ્ટ બનાવીશ. અહીંયા આદુ, મરચાં, લસણ અલગથી અને આ પનીર સમાર્યું છે, તો એને મારે તેલમાં શેકવાનું છે. અને આ લસણ છે ને એ એમનો ક્રશ બહુ નહીં થાય હરખું, એટલે એને હું પહેલાં થોડુંક પીચી નાખીશ. તો જો આવી રીતે બધી બાજુ શેકી નાખવાનું, ચમચીથી બદલાવતા રહેવાનું. એકાદ બે સાઈડ રહી જાય તો it's okay. હું તો આ રીતે કરું છું. તમારી કોઈ અલગ ટિપ્સ કે કંઈ હોય રેસીપી તો મને કહેજો કોમેન્ટમાં. હવે આપણે મિક્સચરમાં બધું પેસ્ટ બનાવી દઈશું.
આ ડુંગળીની પેસ્ટ થઈ ગઈ છે એટલે મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને સાથે સાથે આપણે કરીશું હવે ટમેટાની પેસ્ટ. તો પાલકમાંથી પાણી કાઢી લીધું છે,
મૂકો બાબા.
પાલકમાંથી પાણી કાઢી લીધું. હવે એની પેસ્ટ બનાવીશું. જો આ બની ગઈ અહીંયા ટમેટાની, આ ડુંગળીની અને આ શેકી નાખ્યા.
હજુ એકલા ને એકલા વાતો કરે ને એટલી ઘડી સારું.
એવું છે.
હવે એકલી ને એકલી વાતો કરે.
હા, બાકી આપણું આવી બને
કે મારે એક્ઝામ છે ને એટલે હું એમ કરતી, એમ કીધું મને બતાવી.
એમ કહેતી હતી.
આમ હું ગઈ હતી તો એમ કે.
અરે ધ્યાન અમને સુવડાવે ને તો એ આવીને વાતો કરે, ધ્યાન અમને સુવા ન દે, પેલાને ઊંઘ આવે એવું કરતી હતી. પછી એને પપ્પા, હાય મહાદિક, શું કરે છે?
મારું પેટ
પેટ. હા, શું છે તારું પેટ?
ટોલ ટોલ.
તો શ્રીને આજે વેકેશનનો છેલ્લો સેકન્ડ લાસ્ટ ડે હે ને,
સેકન્ડ લાસ્ટ એટલે
એટલે છેલ્લેથી બીજો.
બે બે દિવસ.
હા, આજ ને કાલ.
टोल. मेरा नाम श्रीनिधि हो तो आपको पता होगा, आपको पता है एक नई जगह आई है, ये है ना, को लग रहा है या कुछ ना कुछ, या सोफे थे ना वहाँ, सोफा था ना, सोफा, हाँ वो गायब है ना।
ટમેટાની પેસ્ટમાં આપણે બાકીનો મસાલો નાખવાનો. હવે ડુંગળી સરસ પાકી ગઈ એટલે હું આવી રીતે નાખી દઉં છું ટમેટા.
આ પાલક પનીરનું છે.
હા બેટા, પાલક પનીર.
ઓલો પનીર હતો એમાંથી થોડું પાલક કર્યું છે એટલે એમાં પાલક પનીર.
પનીર આ રહ્યું બેટા, જો આ પનીર મેં શેકી નાખ્યું છે અને આ પાલકની ગ્રેવી છે અને આ પેસ્ટ છે. હવે આપણી સબ્જી બની જશે. હવે રોટી પેરેલલ બનાવતી જઈશ અને પોતા મરાય પછી તું બેસજે ત્યાં.
હું નાના ફોન.
હવે ફરી આને એકદમ ધીમી આંચ ઉપર હું રાખીશ ને સાથે સાથે આપણે રોટલીનો લોટ બાંધી દઈશું, હે ને શ્રી?
ટોલ ટોલ.
શ્રી જુઓ, મને હેલ્પ કરાવે છે. એને વટાણા ફોલવા બહુ ગમે છે, એટલે એને મને આટલા વટાણા ફોલી દીધા છે. અને હવે સરસ ટમેટા બોઇલ થઈ ગયા એવી સુગંધ આવી છે, એટલે હવે આપણે નાખી દઈશું
પનીર.
પાલકની ગ્રેવી.
અને પછી પનીર.
આગળ જોજો કેવો ગ્રીન કલર થઈ જશે શ્રી. હા, આ મિક્સ કરીશ ને એટલે આવું ગ્રીન ગ્રીન, જો વાગે નહીં.
ખાલી ટમેટાને જ ગ્રેવી કહેવાય, પણ એમાં પાલકનો ટેસ્ટ આવે અને કલર. ઓહો, ગ્રીન.
થઈ ગયું ગ્રીન શાક.
હા.
બાકી કેવું રેડ હતું, એમાંથી ગ્રીન થઈ ગયું ને એવું.
હા. આ ભગવાન રામ.
હા ભગવાન. હવે પાછું અને ધીમા ગેસે શેકવા કરી દેવાનું. ના થઈ ગયો મારો રોટલીનો લોટ રેડી.
પાસે રાતને આવું મોટું હતું કહું, આ થોડુંક મોટું હતું ને એક વધુ હતું તો.
શું બેટા? હવે નાખી દઈએ પનીર પણ. અવાજ નહીં કરતી હોય, દરવાજો ખોલ્યો છે નીચે ભાઈ વાળો. અને હવે આપણે ફ્લેમ બંધ કરી દઈશું. તમે ખાધું હજી કે નહીં? છે <laughs> પપ્પાને કવડાવે ગટો. શ્રી બેટા ખાવ, આપો બરાબર બેન.
મેં ખાવાની પેલા મોઢામાં.
ચાલો, મારે છે ને ગિમ્બલ છુપાઈ છુપાઈને રાખવો પડે, એટલે હવે મૂકી દઉં છું ગિમ્બલને, જમી લઈએ. જબ્બર ભૂખ લાગી છે. 1 વાગ્યાનું કોઈ 3 વાગે આવે છે જમવા, બોલો.
બાબલા, પકડી રાખ. કે બોલ કેમ નહીં જીત?
એ જોઈને તો રડે છે ગિમ્બલ એટલે. તો હવે થઈ ગયો છે અમારો ચાનો ટાઈમ. અને જુઓ, હા, સૌથી બોરિંગ કામ છે એ કરવાનું છે અને માથું બી દુખે છે, પણ કંઈ વાંધો નહીં, થઈ જશે. હવે પીવાનું છે સંતરાનો જ્યુસ, એટલે સ્ત્રીને ત્યાંના માટે. અને આ કંઈક નવું હોય ને એટલે અહીંયા દોઢા ભાઈ અમારા આમ બેહી જાય, આ કંઈક ને કંઈક હળીમાં કરવા માટે.
મને એક વાટકામાં સંતરા.
હું અહીંયા મૂકો, અહીંયા હારું એવું છે ને.
દે.
નથી દેવું.
તે ના, તું ટીવી જો, તારું તો ટીવી જો. ત્યાં ટ્રે શું કરવું હવે? આ મને વ્લોગિંગ બંધ કરાવશે એવું લાગે. હાય કે હાય. હા, એમ હોય બેટા. હવે ટીવી જોવાની હો. હાય કરતો કરતો.
હું એવું કહીશ કે છે ફ્રેન્ડ્સ, તમને ખબર, આપણે પહેલા એમાં ઓરેન્જ ખાઈએ તો આ બહુ વાર લાગે. જ્યુસમાં ત્રણ ઓરેન્જ ખાઈએ તો ખબર બી ના પડે લાગે એક ઓરેન્જ.
અને આમાં એટલે ભાઈ
સાયકલ પાછળ આવતી.
હમ.